નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ મુક્તાબાનો પ્રેમ બનેલી એક ઘટના વિશે. રોજ ઓફિસે જતા પહેલા ઘરથી એક રસ્તો મુખ્ય રસ્તા તરફ જતો અને બીજો રસ્તો ગામ તરફ જતો. ગામડાની ખેતીલાયક જમીનો વેચાઈ ગઈ, ત્યાં ફ્લેટ અને સોસાયટીઓ બની ગઈ, પણ કોન્ક્રીટના જંગલ વચ્ચે ગામડું હજુ જીવિત રહ્યું હતું. આ ગામની વચ્ચે વર્ષો જૂનું રામજી મંદિર હતું. ત્યાં હું ભગવાન શ્રી રામના દર્શન કરી પછી ઓફિસે જવા રવાના થતો. આ શહેરમાં મારી ટ્રાન્સફર થઈ. મને અહીં આવીએ ઘણો સમય થયો હતો. મારા માટે આ વિસ્તાર નવો હતો. બચપન મારું મેં ગામડામાં વિતાવ્યું હતું. સવારે અને સાંજે અમારા ગામડાના એ રામજી મંદિરની આરતીમાં હું જતો. સમય બદલાયો, શહેરમાં આવ્યો, પણ અંદરથી ઈચ્છા હતી એટલે રામજી મંદિર જ્યાં પણ જતો ત્યાં નજીકમાં મળી જતો. સમયની વ્યસ્તતાને કારણે બે સમય મંદિરે જઈ શકતો ન હતો, પણ સવારે શ્રી રામના મંદિરે દર્શન કરી હું મારી પ્રવૃત્તિઓનો પ્રારંભ કરતો. મારા પપ્પાએ મને કહ્યું હતું, લોકોના ઘરના પગથિયા ઘસવા કરતા ઈશ્વરના મંદિરના પગથિયા ઘસી નાખજે, ક્યારેય નિર્બળ અને નિર્ધન હોવાનો અહેસાસ નહીં થાય. અને એક આગળ અગત્યની વાત પણ પપ્પાએ કરી હતી, આપણે જેમ ઈશ્વર પાસે વગર માંગણીએ મેળવવાની આશા રાખીએ છીએ, તેમ સમાજનો એવો પણ પીડિત વર્ગ છે જે હાથ લાંબો કરી શકતો નથી. એવી વ્યક્તિને થાય તેટલી મદદ વગર માગે કર માંગે કરતો રહેજે, વગર માંગે કરતો રહેજે. ઘણી વખત નજીવી લાગતી સલાહ તમારો જીવન જીવવાનો માર્ગ બદલી નાખે છે. હું પણ બનતા પ્રયત્ન સાથે પપ્પાએ આપેલ સલાહ મુજબ જીવતો હતો. ઈશ્વરની કૃપાથી જીપીએસસી પાસ કરી સરકારમાં ક્લાસ વન ઓફિસર તરીકે હું ફરજ બજાવતો હતો. હું જે મંદિરે જતો એ મંદિરની બહારની તરફ ખૂણામાં એક ઘર હતું. ત્યાં ઘરમાં એક બા રહેતા હતા. તેઓનું નામ મુક્તાબા હતું. તેઓ હું જ્યારે સવારે મંદિરે આવું ત્યારે સ્નાન કરી તૈયાર થઈ ઘરમાં રામલલા સામે દીવો અગરબત્તી પૂજા કરી બેઠા હોય. મને જુએ એટલે મોઢા ઉપર આનંદ આવે અને બોલતા જય શ્રી સીતારામ. હું બોલતો જય શ્રી રામ. બાએ એક વખત મને કહ્યું, બેટા, કૃષ્ણ સુધી પહોંચવું હોય તો રાધેશ્યામને, રામ સુધી પહોંચવું હોય તો સીતારામ બોલાય. બંને ભક્તિના પ્રતીક છે.
ત્યારથી હું દરેકને જય શ્રી તારામ, જય શ્રી રાધે કૃષ્ણ કહેતો થયો. જિંદગીમાં આપણો સમય ઘણી ફાલતુ પ્રવૃત્તિને વ્યક્તિઓ પાછળ વેડફતા હોઈએ છીએ, જેમણે આપણી કદર હોતી નથી. તો મને થયું, મુક્તાબાના ઘરે કોઈ નથી તો હું મંદિરેથી દર્શન કરી તેમની સાથે પંદર મિનિટ બેસી તેમની સુખ દુઃખની વાતો કેમ ન સાંભળું. શરૂઆતમાં એ મારા માટે ચા બનાવી તૈયાર રાખતા, મને ચા પીવરાવતા. પણ ઘણા સમયથી ઉંમર, થાક અને ગોઠણના દુખાવાને કારણે મેં તેમને ચા બનાવવાની ના પાડી અને મંદિરની સામે એક ચાની લારી ઊભી રહેતી એ રઘુભાઈને મેં કીધું, બાને જેટલી વાર ચા દૂધ જોઈએ ત્યારે આપી દેજો, મહિને હિસાબ મારી સાથે કરી લેજો. હવે હું તેમના ઘરે આવું એટલે ચાની લારીવાળા રઘુભાઈ દોડીને બે ચા ગરમ ગરમ અમને આપી જતા અને હું અને મુક્તાબા વાતો કરતા કરતા ચા પી લેતા. કોઈ લોહીના સંબંધો ન હતા, પણ અમને એકબીજાને ધીરે ધીરે આત્મીયતા થવા લાગી. આમ તો ઓફિસે પહોંચું ત્યારે ચા મારા ટેબલ ઉપર આવી જતી, પણ મુક્તાબાના પ્રેમ સામે હું પીગળી ગયો હતો. તેમની અંદર એક સારાપણું કહો કે ખાસિયત એ હતી, એ કદી પોતાના દુઃખની વાતો કે કોઈની પંચાત કરતા નહીં. સંબંધોને મજબૂત બનાવવા હોય તો પારકી પંચાત, આપણી તકલીફોની ચર્ચા, ખોટી આશા કે અપેક્ષાઓ રાખવી નહીં. મુક્તાબા મને કહેતા, બેટા રામ હોય કે પછી કૃષ્ણ, ભગવાન હોવા છતાં વ્યક્તિગત જીવનમાં તેઓ દુઃખી જ હતા. તો આપણે તો માણસ છીએ, કર્મ પ્રમાણે ખોળીઓને સુખ દુઃખ ભોગવવું તો પડે જ. મને ચાવાળા રઘુભાઈએ જ્યારે એક વખત મહિનાનો હિસાબ તેમને ચૂકવવા ગયો ત્યારે કીધું, સાહેબ તમે મંદિરે આવો છો તેનું પુણ્ય મળશે કે નહીં એ તો મારો રામ જાણે, પણ મુક્તાબાના પ્રેમથી રોજ ચા પીવરાવો છો તેની નોંધ તો મારો રામ જરૂર રાખશે હો. તેણે આગળ કહ્યું, તમે મુક્તાબાની જિંદગી વિશે કંઈ જાણો છો? મેં કીધું, ના દોસ્ત, કંઈ જાણતો નથી. એ બોલ્યો, તેમના ટેબલ ઉપર એક ફોટો છે, તેમાં તેમના જુવાન દીકરાનો અને બીજી બાજુ તેમના વર સુખદેવભાઈનો છે. તેમનો દીકરો રામ મંદિરના આંદોલન સમયે અયોધ્યા ગયો હતો, ત્યાં શહીદ થયો હતો, ત્યારે ત્રીસ વર્ષનો હતો. તેના આઘાતમાં તેનો બાપ પણ એક મહિનાની અંદર રામ પ્યારો થયો.
ઘરમાં કમાનાર કોઈ રહ્યું નહીં. કદી નહીં કરેલા કામો જેવા કે લોકોના ઘરકામ, દુકાનોમાં કચરા પોતા અને દુકાનોમાં પીવાનું પાણી ભરવું, ટિફિન બનાવવા જેવી આર્થિક પ્રવૃત્તિ કરી મુસીબત સામે એકલા હાથે લડતા લડતા બા અત્યારે સિત્તેર વર્ષના થયા હશે. મારી આંખ ભીની થઈ. મેં કહ્યું, મને તો આજે તમે કહ્યું ત્યારે ખબર પડી. મેં કહ્યું, રઘુભાઈ, એક કામ વધારે મારું કરી આપો. રઘુભાઈ બોલ્યા, બોલો સાહેબ. આર્થિક સ્થિતિ મારી પણ સારી નથી, નહીતર આ ચાના રૂપિયા તમારી પાસેથી પણ લઉં નહીં. મેં તેમને પૂછ્યું, તમે આટલામાં જ રહો છો? એ કહે, હા સાહેબ. સામે આંગળી બતાવી તેમનું ઘર બતાવ્યું. ઘરમાં ઘરડા મા બાપ સાથે છ જણા છીએ, કમાનાર હું એકલો છું. મેં કહ્યું, બાને સવાર સાંજ ટિફિનની વ્યવસ્થા પણ તમે કરી આપો. જે ચાર્જ થાય તે ચાના હિસાબ સમયે હું તમને ચૂકવી દઈશ. મેં બે હજાર રૂપિયા પાકીટમાંથી કાઢી કહ્યું, અત્યારે આ એડવાન્સ રકમ તમે રાખો. રઘુભાઈ તૈયાર થયા. એ બોલ્યા, ભગવાન રામ મંદિરની અંદર નહીં પણ હવે બહાર ફરે છે એવું આજે મને લાગ્યું. હવે મંદિરની અંદર જે હું ફ્રૂટ મૂકતો હતો એ હું મુક્તાબાને આપવા લાગ્યો. ગઈકાલે સવારે તેમને મળ્યો ત્યારે મને કહે, બેટા, સાંભળ્યું છે અયોધ્યામાં ભવ્ય મંદિર બન્યું અને ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. કહે છે મોટા મોટા લોકોને આમંત્રિત કર્યા હતા. આપણા મંદિરમાં પણ કાલે રામધૂનનો પ્રોગ્રામ રાખ્યો હતો. મારો રામ જરૂર આવશે. મને પણ અયોધ્યાનું નવું મંદિર બનાવવા લઈ જશે, બતાવવા લઈ જશે. મેં હસીને કીધું, રામ નહીં આવે તો હું લઈ જઈશ, ચિંતા ન કરો. બા ભોળા ભાવે બોલ્યા, બેટા, તને આમંત્રણ હતું? મેં ભીની આંખે કહ્યું, બા, તમારા જેવાનો પહેલો હક બને પહેલો હક બને છે જેણે પોતાનો કાળજાનો કટકો ગુમાવ્યો છે. તમારા જેવી વ્યક્તિઓને દૂર રાખ્યા છે તો અમે તો ક્યાંથી હોઈએ? બા થોડા ગંભીર થઈ બોલ્યા, બેટા, કાલ રાત્રે સ્વપ્નમાં રામલલ્લા આવ્યા, હસીને બોલ્યા, તારે અયોધ્યા જોવું છે ને? તેમણે મારી આંગળી પકડી પ્રેમથી પુષ્પક વિમાનમાં બેસાડી મંદિરનું ભ્રમણ કરાવ્યું. હું ખૂબ ખુશ થઈ. એ બોલ્યા, તારા દીકરાએ મારા માટે પોતાનું જીવન આપ્યું છે, તો તારી છેલ્લી ઈચ્છા પૂરી કરવાની ફરજ પણ મારી બને છે. એમ કહી અંતર્ધ્યાન થયા. હું ખૂબ ધન્ય થઈ ગઈ બેટા, કહી બા રડી પડ્યા. બીજે દિવસે સવારે હું મંદિરે આવ્યો તો તેમના ઘરની બહાર સફેદ વસ્ત્રોમાં બધા ઊભા હતા. આજે ચાની લારી કે રઘુભાઈ ઊભા ન હતા.
હું દોડીને અંદર ગયો તો મુક્તાબાએ પોતાની જીવનલીલા સંકેલી લીધી હતી અને રઘુભાઈ અને તેનો પરિવાર તેની બાજુમાં દીવો અગરબત્તી કરી બેઠા હતા. અંતિમ વિધિ પછી રઘુભાઈ મારી પાસે રડી પડ્યા અને બોલ્યા, બાના બારમા તેરમાની જવાબદારી હું ઉઠાવું છું. હું ભીની આંખે રઘુભાઈ સામે જોઈ રહ્યો. મેં કહ્યું, ખર્ચની ચિંતા કરતા નહીં, તેમના અસ્થિ વિસર્જન પણ ગંગામાં થશે એ જવાબદારી હું લઉં છું. રઘુભાઈ ખૂબ સરસ બોલ્યા, ગલી ગલી ઢૂંઢા, વન વન ઢૂંઢા, કહાં કહાં ઢૂંઢા રામ, સબ સબ જગહ ઢૂંઢા મેને મન નહીં ઢૂંઢા, જહાં મિલા મેરા રામ. મુझ में રામ તુજ में રામ સબ में રામ સમાયા, सबके कर લો પ્રેમ યહાં કોઈ નહીં પરાયા. એક બાગ કે ફૂલ હે સારે, એક હાર કે મોતી, जितने हैं संसार में प्राणी सबके एक ही ज्योत फूल. भूल गए उस परम पिता को जिसने हमें बनाया, सबसे कर लो प्रेम यहाँ कोई नहीं पराया, यहाँ કોઈ નહીં પરાયા. હું રઘુભાઈ સામે જોતો રહ્યો. મને કથાકારોને સંત સમજાવવામાં નિષ્ફળ ગયા. એક સામાન્ય ચાની લારીના રઘુભાઈ તેમના શબ્દો મને સમજાવી દીધો. મિત્રો, અત્યારે રાજકારણીઓ તમારી લાગણી અને ભોળાપણનો ઉપયોગ પોતાની સત્તા માટેના દરવાજા ખોલવા ઉપયોગ કરે છે. કોઈ ઉતાવળો નિર્ણય લેતા પહેલા તમારા પરિવાર તરફ એ ચોક્કસ નજર કરજો. નેતાઓ તો સેફ રમત રમે છે, પણ આફતનો સામનો આપણો પરિવાર કરે છે. પોતાની મસ્તીમાં જીવતી વ્યક્તિને કોઈની પણ વાહ વાહની જરૂર પડતી નથી. નક્કી તમે કરો, અંદરથી ખુશ છો કે દેખાડો કરી રહ્યા છો? જિંદગી જીવી જાણો છો કે સમય વિતાવી રહ્યા છો? પ્રવૃત્તિ એવી કરો કે મન, તન અને આત્મા પ્રફુલ્લિત થાય, નહીં કે ભયભીત. જય શ્રી સીતારામ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.